નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે સમજીએ ભારતીય બંધારણના કેટલાક અગત્યના કેસમાંનો એક કેસ એટલે કે બેરુબારી યુનિયન કેશ ઓગણીસો સાહીઠ વિશે. તો શું હતો આ કેસ, શા માટે હતો આ કેસ અને શું હતો બેરુબારી વિસ્તાર? તો મિત્રો, ઓગણીસો સુડતાલીસમાં રેડક્લિફ દ્વારા ભારત અને પાકિસ્તાનના જે બે ભાગલા પાડવામાં આવ્યા, એ ભાગલા દરમિયાન ભારતનું પશ્ચિમ બંગાળ અને એ સમયનું પૂર્વી પાકિસ્તાન, કે જેને આપણે અત્યારે બાંગ્લાદેશના નામે ઓળખીએ છીએ, તો પશ્ચિમ બંગાળ અને પૂર્વી પાકિસ્તાન વચ્ચેનો એક ભૌગોલિક વિસ્તાર, એનું નામ છે બેરુબારી. આ બેરુબારી વચ્ચે ફસાઈ ગયેલું હોવાથી ભારત અને પાકિસ્તાનની સરકાર વચ્ચે તકરાર ઊભી થઈ. પાકિસ્તાન એવો દાવો માંડે છે કે બેરુબારી અમારો વિસ્તાર છે, ભારત એવો દાવો માંડે છે કે બેરુબારી અમારો વિસ્તાર છે. તો આ તકરારને દૂર કરવા માટે વર્ષ ઓગણીસો અઠ્ઠાવનમાં ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના વડાપ્રધાન ફિરોઝ શાહ નૂન વચ્ચે એક કરાર કરવામાં આવ્યો કે જેને આપણે નહેરુ નૂન કરારના નામે ઓળખીએ છીએ. આ કરારમાં એવું નક્કી કરવામાં આવ્યું કે આ વિસ્તારની વહેંચણી કરી લઈશું. પરંતુ સમસ્યા એ ઊભી થઈ મિત્રો કે ભારતીય બંધારણના ભાગ એકમાં સંસદને સત્તા મળી છે કે અન્ય દેશના હિસ્સાને ભારતનો હિસ્સો બનાવી શકે, જેમ કે આપણે સિક્કિમને બનાવ્યું. ભારતના જ રાજ્ય ક્ષેત્રની અંદર કોઈ આવેલા વિસ્તારના નામ, સીમા કે વિસ્તારમાં પરિવર્તન કરી શકે, આવી સત્તા પણ ભાગ એકમાં સંસદને આપવામાં આવી છે. પણ ભાગ એકમાં ક્યાંય એવી સત્તા સંસદને પ્રાપ્ત નથી કે પોતાનો ભૌગોલિક વિસ્તાર એ અન્ય દેશને સોંપી શકે. તો સમસ્યા ઊભી થઈ અને આ સમસ્યાને દૂર કરવા માટે ભારતના રાષ્ટ્રપતિએ સુપ્રીમ કોર્ટ પાસે સલાહ માંગી. આપણે સૌ જાણીએ છીએ કે બંધારણના અનુચ્છેદ નંબર એકસો તેતાલીસ અંતર્ગત રાષ્ટ્રપતિ છે એ સુપ્રીમ કોર્ટ પાસે કાયદાકીય સલાહ માંગી શકે છે. તો સુપ્રીમ કોર્ટે એવી સલાહ આપી, સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે ભાઈ, એ વિસ્તાર છે એ અન્ય દેશને સંસદ સોંપી શકે છે, પરંતુ ફરજિયાત ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર ત્રણસો અડસઠ મુજબ ભારતીય સંસદે સુધારો કરવો પડશે અને સુધારો કરીને જ એ વિસ્તાર છે એ અન્ય દેશને સોંપી શકાશે. તો તમારે કમેન્ટમાં એટલું જણાવવાનું છે કે બેરુબારી માટે બંધારણમાં ભારતીય સંસદ દ્વારા કયા નંબરનો સુધારો અને કયા વર્ષમાં કરવામાં આવ્યો છે. આ રીલ્સમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને વધુ માહિતી માટે ફોલો કરો. જય હિન્દ, જય ભારત.